વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ જંબુસર તાલુકાના વેડચ ગામે સરકાર દ્વારા જનવિશ્વાસ તેમજ મોદી સાહેબના શાસનના પચીસ વર્ષ જે થયા એનો કાર્યક્રમ વેડચ ગામે રાખવામાં આવ્યો અને એ કાર્યક્રમની અંદર અનેક લોકોને લાભના ઓર્ડરો આપવામાં આવ્યા, જેમાં વિધવા બહેનોને પણ તેમના જે મળવાપાત્ર જે વિધવા બહેનોને જે સહાય મળે છે એના પણ એમને ઓર્ડર આપવામાં આવ્યા.
જી મામા, ખૂબ ખૂબ
તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના એના પણ અનેક લોકોને પ્રમાણપત્ર આપી અને ઘરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશેષમાં મોદી સાહેબના પચીસ વર્ષનું જે શાસન અને એ શાસન દરમિયાન જે લોકોની અંદર જનવિશ્વાસ ઊભો થયો, લોકોને સારું એવું શાસન મળ્યું, મોદી સાહેબ દ્વારા થયેલા જે અનેક કાર્યો, એ કાર્યોની આજે આ ગામની અંદર એક
ખૂબ ખૂબ આભાર બેન શ્રી. ત્યારબાદ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. ત્યારબાદ આપણા ત્યારબાદ આપણા
ગુણગાથાનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો એની અંદર ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા, લાભાર્થીઓ સૌ ઉપસ્થિત રહ્યા અને આવનાર દિવસોની અંદર મોદી સાહેબનો જે સંકલ્પ છે કે બે હજાર ને સુડતાલીસની અંદર આ ભારત વિકસિત ભારતમાં પ્રથમ હરોળમાં સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, ત્યારે સૌ સાથે મળીને સંકલ્પ કર્યો કે આપણે સૌ પણ આ જે મોદી સાહેબનો સંકલ્પ છે એને સાર્થક કરવા માટે આપણો પણ સહયોગ આપીએ એવી સૌએ સંકલ્પ લીધો, સૌએ પ્રતિજ્ઞા લીધી અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારની અંદર ઘણા બધા સારા જ્યારે કાર્યો થવાના છે ત્યારે સૌએ મોદી સાહેબની અંદર ફરી એકવાર વિશ્વાસ વિશ્વાસ કરીને આવનાર દિવસોની અંદર આ ભારત ખૂબ આગળ વધે એવી સૌએ સંકલ્પ કરી, પ્રાર્થના કરી સૌ.
તો મિત્રો, આવતીકાલે સોમવારે અંગ્રેજીનું પેપર છે, તેમ છતાં.